NSUI દ્વારા એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં હેડ ઓફિસ ખાતે NSUI દ્વારા વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ બીજા ટાસ્ક માટે ઉત્તીર્ણ નથી થયા તે વિદ્યાર્થીઓ પણ તેમના માર્ક્સને લઈ મૂંઝવણમાં છે. યુનિવર્સિટી દ્વારા કોઈપણ ટેસ્ટ લેવામાં આવે તેના માર્ક્સ જણાવીને તે સંસ્થાની જવાબદારી હોય છે, પરંતુ એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો હજુ સુધી કોઈપણ પ્રકારની માર્ક્સ અંગે માહિતી બહાર પાડી રહ્યા નથી. જેથી NSUI માંગ છે કે વહેલી તકે માર્ક્સ જાહેર કરવામાં આવે અને પરિણામ જાહેર નહીં થાય તો NSUI દ્વારા આરટીઆઈ કરી માહિતી બહાર પાડવામાં આવશે તેમ જણાવ્યું હતું.
શું રજૂઆત હતી ને હેડ ઓફિસ ખાતે આજે તમે આવેદનપત્ર આપવા આવ્યા, શાની રજૂઆત?
NSUI દ્વારા સતત માંગ કરવામાં આવી રહી છે કે બીબીએના જે એન્ટ્રન્સ એક્ઝામના પરિણામ હતા તે જાહેર કરવામાં આવે, કારણ કે જે વિદ્યાર્થીઓ આગળના ટાસ્ક માટે સિલેક્ટ નહોતા થયા તે પણ કહી રહ્યા છે યુનિવર્સિટીને કે અમારા માર્ક્સ જાહેર કરો, જેથી અમે જાણી શકીએ કે અમારા માર્ક્સ કેટલા હતા અને અમે તૈયારીમાં કઈ જગ્યાએ ચૂકી ગયા છે. પણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરથી લઈને ડીન સરથી લઈને ક્યાંક ને ક્યાંક પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે આજે છે માર્કનું ડિક્લેરેશન નથી કરી રહ્યા. તમે મને જણાવો કે કયા એવા એક્ઝામ થાય છે કે જ્યાં માર્ક્સ વિદ્યાર્થીઓને ડિક્લેર નથી કરવામાં આવતા, ફક્ત સીટ નંબર જાહેર કરવામાં આવે છે? દેશની કોઈ પણ યુનિવર્સિટીમાં એક્ઝામ લેવાય તો તેના માર્ક્સ, તેના સીટ નંબર અને વિદ્યાર્થીનું નામ જાહેર કરવામાં આવતું હોય છે. પણ યુનિવર્સિટીના એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે ક્યાંક ને ક્યાંક માર્ક્સને છુપાવીને એમના જે અંગત જે એમના મિત્રો છે તેમના વિદ્યાર્થીઓને એડમિશન આપી રહ્યા છે. આજે અમે વાઇસ ચાન્સેલરશ્રીને આવેદન આપવામાં આવે છે, જો અમને માર્ક્સ જાહેર કરવામાં આજે નહીં આવે તો NSUI દ્વારા આ અંગે આગળ આરટીઆઈ પણ કરવામાં આવશે અને સાથે સાથે હાઈકોર્ટમાં પીઆઈએલ પણ દાખલ કરવામાં આવશે.
જ્યારે તમે રજૂઆત કરવા આવો છો ત્યારે પોલીસને આગળ કરી દેવામાં આવે, એનું શું કારણ?
વીસી સાહેબ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી નેતાઓથી ડરે છે, જે ભ્રષ્ટાચાર મોટા મોટા કરી રહ્યા છે, જે વિદ્યાર્થીઓને તેમનું મોઢું નથી બતાવતા. એટલે આના પરથી તમે જોઈ શકો છો કે વાઇસ ચાન્સેલર જે છે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારી છે અને તેમનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે વિદ્યાર્થીઓના સામે આવતા નથી.
હા સાહેબ, જે રીતના વિદ્યાર્થીઓની રજૂઆત છે, શું કે?
બીબીએના વિદ્યાર્થીઓના પરિણામને લક્ષી જે રજૂઆત છે તે રજૂઆતમાં કોઈ તથ્ય નથી. હાલમાં બીબીએની પ્રથમ તબક્કાની માત્ર લેખિત પરીક્ષા લેવાની છે. ત્યારબાદ જે વિદ્યાર્થીઓમાં ઉત્તીર્ણ થાય તે લોકોનું ગ્રુપ ડિસ્કશન, ઇન્ટરવ્યૂ વગેરે તમામ પ્રક્રિયા હોય છે. આ ઇન્ટરવ્યૂના જે અલગ અલગ ત્રણ તબક્કા છે એ ત્રણેય તબક્કાઓ પૂર્ણ થયા બાદ GUJARAT સરકાર શિક્ષણ વિભાગની માર્ગદર્શિકા અનુસાર અલગ અલગ પ્રકારના રિઝર્વેશન સાથે તમામ પ્રવેશ પ્રક્રિયા પૂરી કરવામાં આવશે.
એક વિદ્યાર્થીના તો 96% આવ્યા છે.
જ્યારે લેખિત પરીક્ષા છે, રાઈટ, એ હંમેશા એમસીક્યુ આધારિત હોય ત્યારે ભૂતકાળમાં પણ જીસેટ, નેટ, ઘણી બધી કોમ્પિટિશન એક્ઝામમાં વિદ્યાર્થીઓને 100માંથી 100 માર્ક પણ આવતા હોય છે અને એ બહુ એક સામાન્ય હકીકત છે. અને એક વિદ્યાર્થીના 96% આવ્યા છે, એ એમસીક્યુ ટેસ્ટ આધારિત છે અને જ્યારે મૂલ્યાંકન છે એ એમસીક્યુ આધારિત હોય ત્યારે વિદ્યાર્થીને 100માંથી 100 પણ આવવાની શક્યતા રહેતી હોય છે. ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ હોય ત્યારે હંમેશા 70-80% આવતા હોય છે, પણ એમસીક્યુમાં સામાન્ય રીતે ઇવન આપણી જે આંતરિક પરીક્ષાઓ યુનિવર્સિટીમાં અલગ અલગ ફેકલ્ટીમાં થાય છે, કોમર્સમાં, સાયન્સમાં, આર્ટ્સમાં, એમાં પણ જ્યારે એમસીક્યુ એટલે કે હેતુલક્ષી કસોટી આધારિત પરીક્ષા હોય ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓને 100% રિઝલ્ટ આવતું હોય છે.